વ્યારા ખાતે રેલી અને ધરણાનો કાર્યક્રમ. તાપીના વ્યારા ખાતે ભાજપ દ્વારા વિપક્ષના નેતા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનના વિરોધમાં રેલી અને ધરણાનો કાર્યક્રમ યોજાયો. માજી કેબિનેટ મંત્રી નરેશ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ રેલી વ્યારા નગરના શ્યામપ્રસાદ મુખર્જી હોલથી નીકળી આંબેડકરની પ્રતિમા સુધી યોજાઈ હતી અને ત્યારબાદ ત્યાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Story report by Vikas Shah, Tapi.
ખાસ કરીને આજે પૂરા ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં તાજેતરમાં કેટલાક દિવસ પહેલાં કોંગ્રેસના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ વિદેશની ધરતી ઉપર ભારતને બદનામ કરવાનું કાવતરું એમણે રચ્યું હોય એવું એક બહાર આવે છે. વિદેશની ધરતી ઉપર જઈને જ્યારે અનામતની વાત આવે, વર્ષોથી દેશ આઝાદ થયો ત્યારથી બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણને ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે અમારા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજી હોય કે આજે છેલ્લા 10 વર્ષથી અને 10 વર્ષથી પણ વધારે હવે સમય વીતી રહ્યો છે ત્રીજી ટર્મમાં, એવા આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે એમણે એમની પાસે સુકાન આવ્યું ત્યારે બંધારણને ધ્યાનમાં રાખીને એને પગે પડીને એને નમસ્કાર કરીને જ્યારે એમણે દેશની સેવા કરવાની શરૂઆત કરી છે. આપે પણ જોયું હશે કે 2024ની લોકસભામાં પૂરા દેશમાં સંવિધાનની વાત કરનારાઓ એ લોકોની માનસિકતા બિલકુલ બહાર આવી છે. જવાહરલાલ નહેરુથી લઈને સ્વર્ગીય ઇન્દિરા ગાંધીથી લઈને સ્વર્ગીય રાજીવ ગાંધીથી લઈને આજે એમનો પરિવાર જે રીતે અનામતની વાત કરીને ગરીબોને ગેરમાર્ગે દોરીને અત્યાર સુધી એક વોટ બેંક ઊભી કરીને અત્યાર સુધી સત્તા એમણે કમસે કમ 57 વર્ષ સુધી સત્તા ભોગવી હતી દેશની અંદર. ત્યારે આજે અમે જે ધારણા કરી રહ્યા છે કે સાચા અર્થમાં લોકોને ખબર પડે કોંગ્રેસની માનસિકતા શું છે, રાહુલના વિચારો શું છે, દેશને કઈ દિશામાં લઈ જવા માંગે છે. અને જ્યારે એસટી હોય, એસસી હોય કે ઓબીસી હોય, આ દેશની અંદર બિલકુલ અનામતના આધારે અને અનામતની ગરિમા જળવાય એ પ્રકારની અંદર દેશનો વહીવટ ચાલી રહ્યો છે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂરી 2024ની ચૂંટણીમાં પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશમાં છે ત્યાં સુધી કોઈ પણ રીતે અનામત ઉપર કોઈની નજર પણ અમે નાખવા નહીં દઈએ એ પ્રકારની નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતરી આપી છે. અને જ્યારે આજે રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર અનામત આવનારા દિવસોમાં દૂર થવી જોઈએ એવી વાતો કરીને જે અમારા ગરીબો જે એસસી, એસટી કે ઓબીસી આજે બી કેટલાક વિસ્તારમાં શિક્ષણ સારું લઈ રહ્યા છે, શિક્ષણના આધારે એ નોકરી મેળવી રહ્યો છે, આર્થિક રીતે આગળ વધી રહ્યો છે. ને આવા સમયે જ્યારે અનામતની વાત આવે ત્યારે અમે સખત શબ્દોમાં રાહુલ ગાંધીએ આપેલું નિવેદનને વખોડી કાઢીએ છીએ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.